મહાવીર સ્વામી. ઓકે દોસ્તો, જૈન ધર્મના ચોવીસમાં અને અંતિમ તીર્થંકર છે મહાવીર સ્વામી. મહાવીર સ્વામીના જન્મથી લઈ અને એમના નિર્માણ સુધીની જે ચર્ચા આપણે કરવી છે, ઓકે, તો મહાવીર સ્વામીનો જન્મ ક્યારે થયો હતો? તો ઈસવીસન પૂર્વે પાંચસો નવ્વાણુંમાં બિહારમાં વૈશાલીના ક્ષત્રિય કુંડ અથવા કુંડગ્રામ નામે ગામની અંદર મહાવીર સ્વામીનો જન્મ થયો હતો. અને મહાવીર સ્વામીનો જન્મ જે છે એ ચૈત્ર સુદ તેરસ, કે જેને મહાવીર જયંતિ તરીકે ઓળખવામાં આવે છે. તો આ છે દોસ્તો મહાવીર સ્વામીનો જન્મ. ખાસ ધ્યાન રાખશો, જીસીઈઆરટી જે પુસ્તક છે એની અંદર જે સાલવારી આપવામાં આવી છે એ ઈસવીસન પૂર્વે પાંચસો નવ્વાણું આપવામાં આવી છે, પણ જે ઓલ્ડ એનસીઈઆરટી છે એની અંદર જે સાલવારી આપવામાં આવી છે જન્મની એ ઈસવીસન પૂર્વે પાંચસો ચાલીસ આપવામાં આવી છે. તો આપણે બે બાબત આપણે ધ્યાન રાખીશું, એટલે કે મહાવીર સ્વામીનો જન્મ જીસીઈઆરટી પ્રમાણે ઈસવીસન પૂર્વે પાંચસો નવ્વાણું અને એનસીઈઆરટી પ્રમાણે ઈસવીસન પૂર્વે પાંચસો ચાલીસ, પણ વધારે આપણે ઈસવીસન પૂર્વે પાંચસો નવ્વાણું ને ધ્યાનમાં રાખીશું.